નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો 6, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 4/4/2025. વાત કરશું મિત્રો કે આ ઉનાળુ પાકની અત્યારે સ્થિતિ જોવા જઈએ તો મગના પાકમાં અત્યારે થ્રિપ્સ અને કથીરીનો હેવી એટેક જોવા મળી રહ્યો છે. તલના પાકમાં જોવા મળી રહ્યો છે પણ ઓછો એટેક છે, એટલું બધું નથી. એમાંય ખાસ કરીને ખેડૂત મિત્રો કાળજી રાખવાની છે, જોતું રહેવાનું છે. જ્યાં એનું નવું કપૂર, જ્યાં નવું ડોકું આવતું હોય એ જગ્યાએ જોવાનું છે કે પાન જે છે એની દાંડલો જે છે એ લાલ ન થવો જોઈએ, કેમ કે થ્રિપ્સ કથીરીના એટેકથી આખું પાન જે છે એ લાલ થઈ જાય અને એનો ગ્રોથ જે છે એ અટકી જાય અને તલીનો ઉત્પાદનમાં એમાં ઘટાડો નોંધાય મિત્રો. હવે વાત કરીએ મગના પાકની સ્થિતિ ખરાબ છે તો શું કરવું એના માટે? તો મગના પાકમાં અત્યારે 80% જે ફિપ્રોનિલ આવે છે એનો તમે છંટકાવ કરી શકો છો, ઇથિયોન સાયપર આવે છે એનો છંટકાવ કરી શકો છો. કથીરી નાશક કોઈ પણ દવા, કથીરીનો એટક હેવી છે, કથીરી નાશક કોઈ પણ દવાનો છંટકાવ કરી દેવાનો છે, જેથી અઠવાડિયાના સમયગાળામાં 2 સ્પ્રે કરી દેવાના છે અને શક્ય હોય તો બપોર પછી છંટકાવ કરવાનો છે. ગ્રોથ નથી થતો, હાઇટ નથી થતી તો જમીનમાં પીએચ પાણી સાથે તમે હ્યુમિક એસિડ પાણી સાથે આપી શકો છો, અથવા આ જે રેવા ફર્ટિલાઇઝરનું એક્વા સ્પીડ જે 25-25-25 આવે છે, આ પણ તમે પિયતમાં વીઘે 500 ગ્રામ અથવા સુપર સ્પ્રેમાં તમે આનો છંટકાવ કરી શકો છો, જેથી કરીને તમારો ગ્રોથ અટકી જાય. છોડ પીળો પડી ગયો હોય, હાઇટ ન કરતો હોય, નવો કોર ન આવતો હોય તો તમે ચોક્કસથી આનો છંટકાવ પણ કરી શકો છો અને પિયતમાં પાણી સાથે પણ આપી શકો છો. આ વસ્તુનો લગભગ ખેડૂત મિત્રોએ ઉપયોગ કરેલો છે, મારી પાસેથી મેળવીને કરેલો છે અથવા એના નજીકના સેન્ટરમાંથી, પણ રિઝલ્ટ ખૂબ સારા છે. એટલે આપણે ખેડૂત મિત્રોને વારંવાર ભલામણ કરીએ કે સારી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખશો, જેથી કરીને તમારે ઉનાળુ પાકમાં ઉત્પાદનમાં ઘટાડો ન નોંધાય મિત્રો. એટલે ખાસ કરીને અત્યારે તાપમાન વધારે છે એટલે એટક તો રહેવાનો જ છે, એટલે અઠવાડિયાના સમયગાળામાં તમારે 2 છંટકાવ કરી દેવાના છે. ઉપરા ઉપર કોઈ પણ ટેકનિકલનો છંટકાવ ન કરવો. તમે ઇથિયોન વાપરો છો તો બીજા વખતે ફિપ્રોનિલ વાપરો, પ્રોફેનો વાપરો કે અન્ય કોઈ પણ ટેકનિકલ લઈ લેવાનું છે. એકને એક ટેકનિકલનો બીજી વખત ઉપયોગ કરવાનો નહીં, તાપમાન વધી જાય અને ઉપર ઉપર તમે 2 ડોઝ મારો તો પાકને આડઅસર થાય, જેના કારણે બર્નિંગ ઇફેક્ટ આવે, છોડમાં બળી જાય, પાન બળવાની સમસ્યાઓ તાપમાનના કારણે જણાય મિત્રો. એટલે ખાસ કાળજી રાખજો, અત્યારે ઉનાળુ પાકમાં આ પ્રકારની સ્થિતિ હોય તો અઠવાડિયાના સમયગાળામાં 2 વખત અને શક્ય હોય તો બપોર પછી 4 વાગ્યા પછી દવાનો છંટકાવ જો શક્ય હોય તો એ રીતે છંટકાવ કરવો, જેથી કરીને રિઝલ્ટ તમને સારા જોવા મળે મિત્રો. હવે બીજી વાત કરીએ મિત્રો કે આવનારી ચોમાસુ સિઝનમાં કપાસનું વાવેતર તો થવાનું જ છે અને ભાવની જો વાત કરીએ તો ભાવ અત્યારે થોડોક સુધારો જોવા મળી રહ્યો છે અને કદાચ ખેડૂતોના ભાગમાં હોય ભાગ્યની અંદર તો આવનારી સિઝનમાં પણ એમાં ક્યાંય ને ક્યાંય ફાયદો જોવા મળે. આ તો પાછતરા વરસાદ થાય છે અને જે છે એ કપાસ બગડી જાય છે અને ઉત્પાદન નથી આવતા. બાકી પાછતરા વરસાદ ન હોય તો કપાસનું વાવેતર ખેડૂત મિત્રો માટે લાભદાયી પણ થતું હોય છે. એટલે આપણે આપણા પ્લાનિંગથી અડધું અડધું વાવેતર કરવાનું છે. અડધું અન્ય પાકનું વાવેતર કરો, અડધું કપાસનું વાવેતર કરો. આ મુજબ આપણે જેવી અનુકૂળતા મુજબનું ચોક્કસથી વાવેતર તમે કરી શકો છો. એના બિયારણ માટે અત્યારે બધી જગ્યાએ પોતાના નજીકના સેન્ટરોમાં નોંધણી ચાલુ થઈ ગઈ છે. સારી ક્વોલિટીની, સારી ગુણવત્તાનું આપણા નજીકના સેન્ટરમાં મળતું હોય, તમારા વિસ્તારમાં સારું થતું હોય, આવી વેરાયટીનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો. અત્યારે ગામડે બેઠા ઘણા બધા મિત્રો બહારથી આવીને આપી જાય છે કે આ વેરાયટી સારી છે, આના આટલા ઉત્પાદન છે, આવું છે. આવું આંધળો વિશ્વાસ કરીને કોઈ પણ બિલ વગરની વેરાયટીનું વાવેતર ન કરશો, કેમ કે આવનારી સિઝનમાં ક્યાંય ને ક્યાંય ખેડૂતોને છેતરાવાનો વારો ન આવે અને ઉત્પાદન ઘટે અને આખું વર્ષ ફેલ જાય, આવું ન કરશો. પૈસા થોડાક ઓછા હશે કદાચ. આ જે બજાર ભાવ સરકાર માન્ય 900 રૂપિયા છે, તો ઓલા તમને કદાચ 600-700 રૂપિયામાં આપી જશે, પણ 200 રૂપિયા સામે આપણું આખું વર્ષ ફેલ જાય, આવું ન કરશો. ભરોસામાં આવીને વાવેતર ન કરશો, એટલે ખાસ કાળજી રાખજો. તમારા નજીકના સેન્ટરમાં મળતું હોય, સારા ડીલર પાસે પાકા બિલથી લેવાનું છે, બરાબર છે? એટલે એ ખાસ કાળજી રાખવાની છે, જ્યાં ને ત્યાંથી નથી લેવાનું, બરાબર? તમારા નજીકના સેન્ટરમાં જાણીતા હોય તો ત્યાંથી લેવાનું છે, બાકી પાકા બિલથી લેવાનું છે, ખાસ કાળજી રાખજો. આપણી પાસે પણ નોંધણી ચાલુ છે. ઘણા બધા મિત્રોની ઘણી બધી વેરાયટીઓની જે છે એ નોંધણી થઈ ગઈ છે. હજી જે કોઈ મિત્રોને નોંધણી કરાવવાની બાકી હોય તો ફોન કરી અથવા મેસેજ કરી અને નોંધણી કરાવી લેશો મિત્રો. બીજી એક ખાસ વિનંતી છે કે ખેડૂત મિત્રોને ખાસ ધ્યાન રાખવાનું છે કે બિલથી લેવાનું છે. હું જે તમને માલ આપીશ એ પાકા બિલવાળો માલ આપીશ, જીએસટી નંબરનું બિલ આપીશ, મારી દુકાનનું જ બિલ આપીશ. કાંઈ પણ સમસ્યા થશે તો એની તમામ જવાબદારી, આપણે જવાબદારીપૂર્વક માલ વેચવાવાળા છીએ. આપણે ખાલી પૈસા કમાઈ અને માલ વેચી નીકળી જવું એવું આપણું કામ નથી. તમે તમારા નજીકના સેન્ટરમાંથી ખરીદી કરો છો, કોઈ વાંધો નહીં, તમને યોગ્ય લાગે એ રીતે કરો. પણ જે મિત્રોને આપણી પાસે જ રૂબરૂ નજીક પડતા હોય, રૂબરૂ આવવા માંગતા હોય અથવા કુરિયર દ્વારા મંગાવતા હોય તો આપણે એ પણ વ્યવસ્થા પૂરી પાડી દઈએ છીએ. એક પાકા બિલથી આપણે આપશું. બીજું કે કુરિયર ચાર્જ આપણે કોઈ પાસે અત્યાર સુધી હજી લીધો નથી, એટલે લેવાના પણ નથી, બરાબર છે? એટલે 901 રૂપિયો જે સરકારશ્રી દ્વારા ભાવ બહાર પાડવામાં આવ્યો છે એ ભાવે તમે જે સેન્ટરમાં રહ્યો છો, તમે જે તાલુકા સુધી તમને આ બિયારણ પહોંચાડી દેવામાં આવશે. દાખલા તરીકે ભાવનગરથી છો, ગારિયાધારથી છો કે કોઈ પણ સેન્ટરમાં, તમને અહીંયાથી કોઈ પણ ચાર્જનો, કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર 900 રૂપિયા ભાવથી તમને પાકા બિલથી તમારા તાલુકા સુધી તમને બિયારણ પહોંચાડી દેશું મિત્રો. તો આ પ્રકારનું આપણી એક શરૂઆત છે કે ખેડૂત મિત્રોને સારી પ્રોડક્ટ મળે, પાકા બિલથી મળે, છેતરાય નહીં, આવો મારો આગ્રહ છે. બાકી તમે નજીક તમારો જાણીતા ડીલર હોય ને તમને ત્યાં મળી રહેતું હોય, પાકા બિલથી દેતા હોય, ભરોસાપાત્ર હોય તો ખરીદી કરી શકો છો. એવું નથી કે ભાઈ મારી પાસેથી જ મંગાવો, બરાબર છે? તો આપણી પાસે પણ બધી વેરાયટીઓ જે છે એ આવી જવાની છે. પછી જાદુ હોય, એટીએમ હોય, નવાબ હોય, સૈરાટ હોય કે પછી આ સાગરનું 301 હોય પ્લસ કે પછી તિલક હોય, મુંગટ હોય કે કોઈ પણ જાતની વેરાયટી જે છે બધી આપણી પાસે આવી જવાની છે. કંપની લગભગ બધી કંપનીઓ જે છે 15થી 20 તારીખ, આ ચોથા મહિનાની 15થી 20 તારીખ પછી જે છે એ સપ્લાય કરવાની છે. તો કોઈ ખેડૂત મિત્રોએ મૂંઝાવાનું નથી. મારી પાસેથી જે બિયારણ આવશે એ પાકા બિલમાં આવશે અને તમને છેક સુધીની જવાબદારી. એવું નથી કે પહેલા લોટનું બીજા લોટનું, આવું કાંઈ નથી. આપણે કંપની પાસેથી લઈએ છીએ તો કંપની એક જ સરખો માલ આપે છે. એવું નથી કે પહેલા લોટનો અલગ આવે ને બીજા લોટનો અલગ આવે, આવું કાંઈ હોતું નથી. સારી વસ્તુ સારી કંપની પાકા બિલથી દેવું છે. તમે ગમે લોટનો લેશો કે ગમે કરશો એમાં કાંઈ મૂંઝાવા જેવું છે નહીં. આપણે પાકું જીએસટી વાળું બિલ જ આપણે આ ખેડૂત મિત્રોને આપવાના છીએ. તો ચોક્કસથી તમે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો, અવનવી માહિતી મેળવો. એવું નથી મારી પાસેથી ખરીદી કરો, મારી પાસેથી માલ લ્યો. હું એક ખેડૂતનો દીકરો છું, સાચી સલાહ આપીશ. વરસ ફેલ જાય આવું આપણે કરવાનું નથી, એ ખાસ કાળજી રાખવાની છે. બીજું કે અત્યારે ખેતર જે મિત્રોને ઉનાળુ વાવેતર નથી, ખેતર ખાલી થઈ ગયા છે. તમે અગાઉ પણ એક જાહેરાત કરી હતી કે તમે જમીનનું પૃથ્થકરણ લેબોરેટરી કરાવવાની થોડીક કાળજી લેજો. તમારા નજીકના કોઈ પણ યુનિવર્સિટીની અંદર નજીવા દરે, એટલે કે તમે એક ખેતરની તમે કરાવો, પાણીની અને જમીનની કરાવો તો 400થી લઈને 500 રૂપિયાના ગાળામાં લેબ થતી હોય છે. તો આ ખર્ચ કરી અને તમે ચોક્કસથી તમારા જમીનની ચકાસણી કરજો. તમને ખ્યાલ આવશે કે આપણે આ પાકનું વાવેતર કરવું છે તો એમાં કઈ વસ્તુ આપણે જમીનમાં ઉમેરવી, જેથી કરીને પાકને એનો ખોરાક જે છે, જે આહારની જરૂર છે, જે પોષણની જરૂર છે એ એને મળી રહે તો ઉત્પાદન આવવાનું જ છે, બરાબર છે. એટલે એ એક ખાસ કાળજી રાખવાની છે. અત્યારે આપણે શું કરતા હોય, અંદાજે આપતા હોય. પહેલાં યુરિયા આપ્યું, પછી એસપી આપ્યું, પછી એમોનિયા આપ્યું, પછી પોટાશ આપ્યું, હવે એક સ્ટેપ બાય સ્ટેપ ખાતર દીધા રાખતા હોય. પણ ખરેખર જમીનમાં જે વસ્તુ પડી જ છે એ નાખવાથી ફાયદો નથી થવાનો, ગેરફાયદો થાય, નુકસાની આવે પાકને. કોઈ પણ વસ્તુ હોય, દાખલા તરીકે આપણે જમવામાં શાક બનાવ્યું છે, કોઈ પણ વસ્તુ બરાબર શાક બનાવ્યું છે, શાકમાં એનું પ્રમાણસર મીઠું છે જેમાં નાખી દીધું છે. હવે તમે એમાં પાછું મીઠું નાખો તો એનો સ્વાદ બગડી જાય. એ ફાયદો ટૂંકમાં ખાવામાં તમને ભાવે નહીં અથવા વધારે પડતું ખારું થઈ જાય તો એ તમને નુકસાની થાય શરીરમાં. તમે કદાચ ખાઓ તો ફાયદો થવાને બદલે નુકસાની થાય. તો આ પ્રકારની સ્થિતિ પાકમાં હોય છે. તો જમીનનું પૃથ્થકરણ કરાવવું જરૂરી છે, લેબ કરાવવી જરૂરી છે. જે મિત્રોને સમય હોય અને નજીકના સેન્ટરમાં તમે ચોક્કસથી એક વખત મારું માનો તો લેબ તમે કરાવજો, જેથી કરીને તમારે ખર્ચ ઘટશે. તમે આપ દાખલા તરીકે પાયા ખાતરમાં ડીએપી આપણે વીઘે 20 કિલો વાવી દઈએ છીએ, પણ માત્ર એને જરૂર 5 કિલોની હશે તો શું ખબર, તો તમારું 15 કિલો બચશે. ઉત્પાદન તો તમારું એટલું જ મળવાનું છે, એમાં ઘટવાનું નથી, પણ ખર્ચ ઘટશે અને ઉત્પાદન વધશે. લેબ કરાવવાથી ફાયદો આ થશે. અને જે આપણે માહિતી આપીએ છીએ કે ભાઈ આની અંદર કેલ્શિયમ આવે છે, આની અંદર બોરોન આવે છે, કે આની અંદર નાઇટ્રોજન આવે છે, ફોસ્ફરસ. હવે એમાં તમારે તમારી જમીનમાં તમારા પાકમાં શું આપવાનું છે એનો જ તમારે ઉપયોગ કરવાનો છે. ઓલું તો હું તમને એક જનરલ માહિતી આપું કે ભાઈ આમાં બધા તત્વો આવી જાય, આમાં બધું આ આવી જાય, પણ એની જરૂર જ નથી તો એ તમારે વાપરવાની જરૂર નથી. એક વસ્તુ એટલે આપણે એની એટલા માટે ખાસ કાળજી રાખવાની છે કે જમીનની લેબ કરાવજો, બીજું કે છેતરાયા વગર માલની ખરીદી કરજો, એક નમ્ર વિનંતી, બરાબર છે. આડેધડ ક્યાંયથી ખરીદી ન કરતા, તમે જ્યાંથી ખરીદી કરો છો ત્યાંથી લ્યો, કોઈ પ્રશ્ન નથી, પણ સારી ક્વોલિટીની બે ચાર જગ્યાએ માહિતી લેજો કે ભાઈ આ વેરાયટી ખરેખર સારી છે. નવી વેરાયટી અખતરો કરો છો તો 5 જગ્યાએ પૂછજો. તમે એક વસ્તુ 5 જગ્યાએ પૂછીને વાવેતર કરવાનું છે કે ભાઈ મામાના છોકરાએ વાવ્યું હતું એને સારું થયું હતું હું વાવી દઉં, આવું નથી કરવાનું. ખાસ કાળજી રાખવાની છે. એટલે તમે માહિતી પણ મેળવી શકો છો, બિયારણ મંગાવી શકો છો, બુકિંગ ચાલુ છે, તમારા નજીકના સેન્ટરમાં બુકિંગ કરાવી દેજો. એટલે પ્રથમ માલ જે આવે, પ્રથમ સપ્લાય આવે ત્યારે તમને તમારા જે અનુકૂળતા છે એ મુજબનો માલ તમને મળી રહે, બરાબર છે. એટલે ખાતરીબંધ આપણે દુકાન છે. ઘણા બધા મિત્રો નજીકના સેન્ટરથી 200-200 કિલોમીટરથી પણ મારી મુલાકાત આવ્યા છે, તો એને જોયું છે કે ભાઈ હકીકત આ ભાઈ બોલે છે એ પ્રકારની સ્થિતિ આપણી દુકાને જોવા મળી છે. અને હજી એક ખેડૂત આપણી પાસેથી છેતરાઈને ગયો હોય અથવા કે મેં માહિતી આપી અને એને ઉપયોગ કર્યો હોય, મારી પાસેથી ભલે નથી લીધું પણ એના નજીકના સેન્ટરમાંથી લઈને ઉપયોગ કર્યો હોય અને રિઝલ્ટ નથી મળ્યું, હજી આવો એક ખેડૂત મિત્રોનો મને ફોન આવ્યો નથી. કેમ કે મારા પોતે અનુભવ કરું છું, જાત અનુભવ કરું છું, રિઝલ્ટ જોઉં છું, ડેમો કરું છું, વિઝિટ કરું છું, પછી ખેડૂતને ભલામણ કરું છું. કોઈ કંપનીવાળો આવ્યો, હાલો આપી ગયો ભાઈ આ ઉલાલાનું રિઝલ્ટ સારું છે, તમે અપાવી દો ખેડૂતને, આના રિઝલ્ટ સારું મળશે, એમ આપણે કોઈને ભલામણ કરતા નથી. એટલે ખેડૂત મિત્રોએ મારી પાસેથી ન લઈએ પણ નજીકના સેન્ટરમાંથી આપણે જે માહિતી આપીએ છીએ મુજબની ચોક્કસથી વ્યવસ્થાપન કરે આવનારી સિઝનમાં, જેથી કરીને આપણે ખર્ચ ઘટાડવો છે અને ઉત્પાદન વધારવું છે. આ મુદ્દો ચોક્કસથી આપણો છે અને આપણે આવી રીતે જો જોડાયેલા બધા રહેશું તો 2 વર્ષની અંદર લગભગ જે ખેડૂત મિત્રો આપણી માહિતીથી વાપરતા થશે એને ચોક્કસથી એમાં 1 વર્ષની અંદર સુધારો જોવા મળશે કે ભાઈ ખર્ચ ઘટ્યો છે અને ઉત્પાદન વધ્યું છે. આ વસ્તુ ફાઇનલ તમે લખીને રાખજો કે ભાઈ આટલો ખર્ચો આનો, આટલો ખર્ચો આનો, જો ખર્ચ ન ઘટે તો મને કહેજો, હું જવાબદારી મારી છે. કેમ કે આપણે માહિતી એ પ્રકારની આપીએ છીએ કે રિઝલ્ટવાળું અને ઓછા ખર્ચ થાય અને ઉત્પાદન કેવી રીતે વધારી શકાય, આવા પ્રયત્નો મારા હોય છે મિત્રો. તો આપણી ચેનલને હજી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને સાચી અને સચોટ માહિતી મળે. તો બસ અત્યારે આટલું જ હતું મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂર હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. 9924542050 આ મારા મોબાઈલ નંબર છે. નોંધણી કરાવી દેજો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.